બે હજાર છ પછી રાંદેર ઝોનનો સેન્ટ્રલ ઝોનના નહેરુ બ્રિજ અને હોપ પુલથી ચોક બજાર જવાનો અને રાંદેર ઝોનનો સરદાર બ્રિજ અને કેબલ સ્ટેડ બ્રિજથી અઠવા ઝોન જવા પાણીના ભરાવાથી સંપર્ક કપાયો છે. રાંદેર ઝોનથી સેન્ટ્રલ, કતારગામ, વરાછા કે અઠવા ઝોન જવું હોય તો જીલાની બ્રિજ, પાલ ઉમરા બ્રિજ થઈ જવા વાહનોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભારે વરસાદના પગલે ઉપસ્થિત થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં લઈ મ્યુનિસિપલ કમિશનરે કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર ખાતે પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. તેમજ ઋષભ ચાર રસ્તા, gujarat ગેસ સર્કલ ચાર રસ્તા અને ગલેમંડી વિસ્તારના રસ્તા ખોલી દેવામાં આવ્યા છે. સુરતમાં ભારે વરસાદના કારણે બંધ થયેલા રસ્તાઓ મનપા દ્વારા ફરી ખોલવામાં આવ્યા છે. જ્યારે રાંદેર ઝોનમાં અડાજણ ફાટિયા વિસ્તારમાં આવેલા ધનમોરા કોમ્પ્લેક્સ, પ્રાઇમ માર્કેટ, મોટા ભાગળ, સુભાષ ગાર્ડન વિસ્તાર, Rander road, Sai Ashish vegetable market વિસ્તારમાં પાણી ભરાતા રસ્તા બંધ થયા હતા, જે ફરી શરૂ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સેન્ટ્રલ ઝોનમાં સૈયદપુરા અને હોડી બંગલા વિસ્તારમાં ભરાયેલા પાણી દૂર કરી રસ્તો ફરી ચાલુ કરવામાં આવ્યો છે. કતારગામ ઝોનના ગોતાલાવાડી વિસ્તારમાં પણ બંધ થયેલા રસ્તાને પુનઃ શરૂ કરાયો છે. એલપી સવાણી સર્કલ ટ્યુશન ક્લાસમાં આઠ છોકરાઓ તથા સરથાણા ફાયર સ્ટેશન પાસે મારુતિ વાનમાં જતા પાંચ વાહન બાળકોને સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા છે. તેમજ સુરતના આંબા તલાવડી વિસ્તારમાં હાથી મંદિર રોડ અને રાશિ સર્કલવાળા રોડ પર નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યા છે. ટ્રક પણ અડધા ડૂબી જતા રોડ પર જ મૂકી દેવામાં આવ્યા છે. ટ્રક ડૂબી જવાના કારણે ટ્રાન્સપોર્ટ ધંધાર્થીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તમામ વિસ્તારોના રસ્તાઓ નદીઓ બની ગયા છે. સતત વરસતા વરસાદને કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે વાલીઓ અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે કલેક્ટર અને ડીઈઓ દ્વારા શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે સવાર પાણીમાં ગયેલા વિદ્યાર્થીઓ ઘરે પરત ફર્યા હતા. તે વખતે વિદ્યાર્થીઓને તેડવા પિકઅપ પોઈન્ટ પર આવેલા વાલીઓના જીવ તાળવે ચોટ્યા હતા. અમુક જગ્યાએ બસ અટવાઈ જતા વાલીઓને ભરેલા પાણીમાં દોટ લગાવવી પડી હતી. વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં જનજીવન ખોરવાઈ ગયું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો છે, જેના કારણે રસ્તાઓ પર ગોઠણ સુધી પાણી જોવા મળ્યું છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ઘણી જગ્યાએ પાર્ક કરેલા વાહનો પણ અડધી હાઇટ સુધી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. શહેર પાલિકા અને સ્થાનિક તંત્ર દ્વારા નાગરિકોને સલામતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. આમ ઠેર ઠેર રસ્તાઓ બંધ થવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે.